વરસાદમાં પણ તમારે આ ફોનને કોથળીમાં કે હાંસવવો નહીં પડે. તો લાવા એનો ધમાકેદાર ફોન લોન્ચ કરવા જઈ રહ્યું છે. તો lava agni 3, આની ડિસ્પ્લેની વાત કરીએ તો 6.8 ઇંચની વાત કરીએ તો અહીંયા પણ ડિસ્પ્લે આપી છે અને 2D AMOLED display છે. આ ડિસ્પ્લેથી તમે 30% ફોનના કામ એવા છે જે અહીંથી કરી શકો તમે. ખાસ તો આમાં તમે મેન કેમેરાથી વ્લોગિંગ કરી શકો, પછી અલાર્મ અને ઘણી બધી એવી વસ્તુ છે કે અહીંથી તમે કંટ્રોલ કરી શકો. અને ખાસ તો વ્લોગિંગ માટે આ ફોન કામનો છે મિત્રો, કે મેન કેમેરાથી તમારે વ્લોગિંગ કરવું હોય તો અહીં તમારે જે પણ જે રીતનો વિડીયો આવે અહીં તમે જોઈ શકો. આ ફોનનું જે પ્રોસેસર છે ને મીડિયાટેક 7300X, એ પણ તમને એક પ્રીમિયમ ફીલ દેવાનું છે. અંદર તમે હેવી ગેમ રમી શકશો અને બીજી પણ ઘણી બધી વસ્તુ એવી તમે કરી શકશો કે જે ફોન લેગ થવાના ચાન્સ નહીં રહે. ફોનની બીજી કાંઈ મને ખાસ વાત લાગી હોય તો આ ફોન IP64 છે, એટલે વરસાદમાં પણ તમારે આ ફોનને કોથળીમાં કે હાંસવવો નહીં પડે. અને મિત્રો, આ ફોનની પ્રાઇસની વાત કરીએ તો હજી આપણે વિડીયો બનાવીએ છીએ તે પ્રાઇસ અનાઉન્સ નથી થઈ, પણ એપ્રોક્સ 25,000ની આજુબાજુ રહી શકે છે, એનાથી નીચે પણ રહી શકે કદાચ. પણ આ પ્રાઇસ પ્રમાણે આ બેસ્ટ ફોન છે. પણ જે પણ એક્ઝેક્ટ પ્રાઇસ હશે એ હું નીચે કેપ્શનમાં આપી દઈશ મિત્રો.